જય રણ છોડ રાધા રણ છોડ પ્રભુ દ્વારિકા નાથ પ્રભુ જય રણ છોડ. એ આરતી ઉતારું રાધા રણ છોડની, એ જય રણ છોડ રાધા રણ છોડ પ્રભુ દ્વારિકા નાથ પ્રભુ જય રણ છોડ.
આજે યજમલ ચાલા રે દ્વારિકા પુરી મારે, એ કરવા પ્રભુના દર્શન, કરવા પ્રભુના દર્શન. અજમલ યા રે દ્વારિકા પુરી મારે. અરે કેમ પૂજારી ભાઈ?
કેમ ભક્તો?
અરે મારે પ્રભુને થાળ જમાડવો છે.
સ્નાન કરતા હો.
બહુ જ સારું. આજે ખળ ખળતી ગંગા જળ વેતા છે રે, એ સ્નાન કરે અજમલ રાય, સ્નાન કરે અજમલ રાય, ખળ ખળતી ગંગા જળ વેતા. હે મારા બાપ, હે મારા નાથ, આજે હેતથી તને જમાડવા આવ્યો છું મારા નાથ, મારો થાળ માની લેજે. એવા જમવા આવો ને રણ છોડ રાજ રે મારા પ્રેમની થાળી થાળી. એ એવા જમવા જાવો ને રણ છોડ રાજ રે મારા પ્રેમની થાળી. હે જમો તો જમાડું રૂડા રંગમાં રમાડું, આવા ફૂલ ડે વધાવું રે મારા પ્રેમની થાળી. એ સવા તે શેર ઘીના લાડુ હું તો લાવ્યો. એ સવા તે શેર ઘીના લાડુ હું તો લાવ્યો. હે તમને જમાડે અજમલ રાય રે મારા પ્રેમની થાળી થાળી. હે મારા હરિ મંદિરમાં હોય થાળી રે, મારા ઠાકર મંદિરમાં હોય થાળી. એ તમે જમો ને મારા વન માળી, એ વાલા તમે જમો ને મારા વન માળી. એ જલ રે જમનાની હું તો જાલી ભરી લાયો લાયો. એ જલ રે જમનાની વાલા જાલી ભરી લાયો. એ વાયા આસમાન કરો ને રણછોડ રાય ને મારા પ્રેમની થાળી. હે નરસિંહ મહેતાના વાલા સ્વામી સાંભળ્યા, એ એક માધવદાસ ના રે સ્વામી સાંભળ્યા. એ જમવા આવો ને રણછોડ રાય ને મારા પ્રેમની થાળી. એ મારા પ્રેમની થાળી, પ્રેમની થાળી, પ્રેમની. આહા, અરે લાઈવ ક્યારનો કાલાવાલા કરીને પ્રભુને જમાડું છું કે જમવા આવો જમવા આવો, જમવા નથી આવતા તો જળની જાળી મારું.
અરે કેમ ભક્તો,
કેમ પૂજારી ભાઈ
તે આ ખંડિત મૂર્તિને તે શું કર્યું?
શું કર્યું? ક્યારનો પ્રભુને કહું છું કે જમવા આવો જમવા આવો, જમવા નથી આવતા તો મને ક્રોધ ચડ્યો અને મેં જળની જાળી મારી.
આમ કઈ જમાડતા હશે પ્રભુને?
અરે કેમ પૂજારી ભાઈ?
કેમ ભક્તો?
અરે મારે સાચા પ્રભુને જમાડવા છે, હું કોળિયો આપું ને જમે તો માનું, એવા મારે પ્રભુ જોવા છે પૂજારી ભાઈ.
હું જો ન્યા ન્યા હેલા આવતો હોય ને બરોબર.
પૂજારી મળશે તો ખરા, પ્રભુ મળશે તો ખરા ને.
અરે ભક્તો મોજ કરો ને.
તો બ
આ શું હે?
આ દરિયો છે,
આમાં થોડીને ધૂંકવા મારો.
આમાં અંદર હશે ને,
હા, અને પાછા ટાઈટ ના જોજો, ઠંગરી ન જતા
એટલે જ કહું અંદર છે ને.
અંદર. અરે મારશે હોનાની નગરી વાળો હે.
અરે બહુ જ સારું. આજે ધોલીને માયરો રે અજમલ ધૂમ કોરે, એ જઈ પડ્યો સમુદ્રમાં જાય, જઈ પડ્યો સમુદ્રમાં જાય, ધોળીને માર્યો રે જજમલ તું બકોરે. આજે રસ પરસ પ્રભુની ચોકી ફરે. એ ત્યાં છે ગરુડજી ના વાસ, ત્યાં છે ગરુડજી ના વાસ, આડી રે અવડી રે પ્રભુની ચોકી ફરે. અરે કેમ પરોડિયાઓ? અરે પ્રભુને કહો કે એક ભગત મળવા માંગે છે. અરે કેમ પરોડિયાઓ? તમે કહો તો ખરા કે એક લાડીલો ભગત મળવા માંગે છે. આજે આટા પાટા રે પ્રભુ સેના બાંધા રે, એ તમને કોણે માર્યા બાણ, તમને કોણે માર્યા બાણ, આજે આટા પાટા રે પ્રભુ સેના બાંધા રે. અરે કેમ પ્રભુ? અરે દુઃખ તો એક અમારા જેવા મનુષ્યને હોય, કદાચ દુઃખ તો એક અમારા જેવા માનવીને હોય, આપને પાટા બાંધવાની શું જરૂર પ્રભુ?
અરે કેમ ભક્ત?
કેમ પ્રભુ?
એક દ્વારિકાની અંદર મારો પ્રેમી ભક્ત મને જમાડવા આવ્યો હતો અને હું જમ્યો નહીં તો એને મારા ઉપર ક્રોધ ચડ્યો, તો અહીંયા જળની જારી ઠોકી, ત્યારથી મારે આ પાટા બાંધવા પડ્યા છે.
અરે કેમ પ્રભુ? એ તો હું પોતે જ છું. માટે આજે આટલો ગુનો રે અમારો માફ કરો,
એ આજે આટલો ગુનો રે તમારો માફ કરો,
એ હવેથી નય કરીએ ભૂલ, ફરીવાર નય કરીએ ભૂલ, આટલો ગુનો રે અમારો માફ કરો.
એ હવેથી કરતા નહીં ભૂલ, ફરીવાર કરતા નહીં ભૂલ, આટલો ગુનો રે તમારો માફ કરો. કેમ ભક્ત?
કેમ પ્રભુ?
અરે અહીંયા સુધી આવવાનું કારણ?
આહા પ્રભુ, અરે આપ તો આખી ત્રિલોકનું જાણો છો, આપ તો આખી દુનિયાનું જાણો છો, છતાં મારા મુખે શા માટે સાંભળો છો પ્રભુ?
અરે કેમ ભક્ત? જાણવાનું કહેતા હોય તો હું આ પૃથ્વી લોકનું જાણું છું, પણ મારે તમારા મુખથી સાંભળવું છે.
હા પ્રભુ. અરે કેમ પ્રભુ, મારા મુખથી સાંભળવું છે?
કેમ ભક્ત? હા,
તો હું અહીંયા બે કારણે આવ્યો છું પ્રભુ.
બે કારણ કયા કયા?
અરે કેમ પ્રભુ? બે કારણ છે કે એક છે પરમારથ ને એક છે સ્વાર્થ.
અરે સ્વારથ કયું ને પરમારસ કયું?
અરે કેમ પ્રભુ?
કેમ ભક્ત?
અરે પરમારથ કહેતા હોય તો મારા પોકણગઢના પાદર ઉપર એક ભેરો રાક્ષસ રાજ કરી રહ્યો છે, પશુ પંખી કે મનુષ્ય કાંઈ રહેવા દેતો નથી, તેનો સહાર કરો પ્રભુ. અને સ્વાર્થ કહેતા હોય તો હું પેટે વાંજ્યો છું પ્રભુ, હું પેટે વાંજ્યો છું.
બસ કરો રાજા, હું તમારા ઉપર પ્રસન્ન છું.
આજે અમર ડાળીના પેલા પુષ્પ આપું, હે પુષ્પ મેં પારણીએ પધરાવું સેવા એની કરો મા તમરાજ. અમર ડાળીના પેલા પુષ્પ આપું. કેમ ભક્ત?
કેમ પ્રભુ?
અરે આ પુષ્પને પારણી અંદર અંદર પધરાવજો અને આની ચોમાસ નવમાસ સેવા કરજો અને આ પુત્ર ધારીનું નામ વિરમદેવ રાખજો.
અરે કેમ પ્રભુ?
કેમ?